હાય, જય સ્વામિનારાયણ મિત્રો, હું છું Darshana, Darshana food and kitchen હબમાં તમારું સ્વાગત છે.
આજે આપણે બનાવીશું બાજરી અને મેથીના પુડલા. ઉપરથી ક્રિસ્પી અને ખાવામાં એકદમ સોફ્ટ એવા પુડલા ઘરે કેવી રીતે સરળતાથી બનાવવા તેની આપણે બે ટિપ્સ જોઈશું. તો વીડિયો વચ્ચે સ્કીપ ના કરતા પૂરેપૂરો જોજો અને આ વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો. વરસાદમાં ખાવાની મજા પડે તેવા ટેસ્ટી પુડલા બનાવવાની સાથે તેમાં ખીરું કેટલી કન્સિસ્ટન્સી રાખવી તે ખૂબ અગત્યનું છે. તો ખીરું બનાવવાની જેવી કન્સિસ્ટન્સી હશે તે પ્રમાણે પુડલા થિકનેસવાળા અને ક્રિસ્પી બનશે. ચાર ચમચી બેસનનો લોટ એડ કરીશું, તેનાથી પુડલા ક્રિસ્પી બનશે અને ટેસ્ટ પણ સારો આવશે. તેમાં ત્રણ કપ બાજરીનો લોટ એડ કરીશું. બાજરીનો લોટ એકદમ ઝીણો હોવાથી પુડલા એકદમ નરમ બને છે અને સોફ્ટ લાગશે. હવે સ્વાદ અનુસાર એક ચમચી જેટલું મીઠું એડ કરીશું. વન ફોર્થ ટેબલ સ્પૂન જેટલી ચપટી હળદર એડ કરીશું. પુડલામાં હળદર ચપટી જ એડ કરવી, તેનાથી કલર સારો આવશે. વન ફોર્થ ટેબલ સ્પૂન ધાણા જીરું એડ કરીશું. તીખાસ પ્રમાણે વન ફોર્થ ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર એડ કરવો. આ મરચું તીખું છે એટલે અહીંયા થોડુંક જ મરચું મેં એડ કર્યું છે. તમારે જે રીતે મરચું ઘરમાં ખાતા હોય એ પ્રમાણે વધારે ઓછું લેવું. અડધી ચમચી ગરમ મસાલો એડ કરવો. એક ચમચી તલ એડ કરવા. થોડા લીલા મરચાં સમારીને એડ કરવા. બાજરીનો લોટ એડ કરવાથી અહીંયા મસાલા પણ થોડા આગળ પડતા એડ કરવા. અહીંયા એક ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું અને બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લઈએ. અહીં જણાવેલી ટિપ્સ અને સજેશન તમને પસંદ આવ્યા હોય તો કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. તમારી કોમેન્ટ કરવાથી મને નવા વીડિયો બનાવવા માટે પ્રોત્સાહન મળે છે, તેથી કોમેન્ટ જરૂર કરજો. હવે તેમાં ચટપટો ટેસ્ટ લાવવા માટે એક ચમચી જેટલું દહીં એડ કરીશું. હવે થોડું થોડું હુંફાળું પાણી એડ કરતા જઈશું અને સાથે મિક્સ કરતા રહીશું. આ ખીરામાં લગભગ ત્રણ કપ જેટલું પાણી એડ કર્યું છે. ખીરામાં ગોટલીઓ ના પડે એ રીતે આ રીતે ધીરે ધીરે પાણી એડ કરવું અને સારી રીતે મિક્સ કરી લેવું. જો તમારી પાસે વિસ્કર હોય તો વિસ્કરની મદદથી આ રીતે હલાવતા રહેવું, અથવા તો તમે ચમચી કે ચમચાનો પણ ઉપયોગ કરી શકો છો. અને સારી રીતે આ રીતે પરફેક્ટ કન્સિસ્ટન્સી આવે એ રીતે ખીરું બનાવવું. ખીરું તૈયાર કરતાં પહેલાં જ મેં ધાણા અને મેથીને બરાબર બે વાર પાણીથી ધોઈને સમારીને તૈયાર કરી રાખ્યા છે. આ સિવાય તમારી જોડે ઘરમાં જે પણ શાકભાજી હોય તેનો ઉપયોગ તમે કરી શકો છો. તો હવે તમે જોઈ શકો છો ખીરાની પરફેક્ટ કન્સિસ્ટન્સી છે. આ રીતે ઉપરથી નીચે પાડે તો હોવું જોઈએ. ત્યારબાદ વન ફોર્થ કપ જેટલા લીલા ધાણા એડ કરીશું અને એક કપ જેટલી મેથીને સમારીને એડ કરી દેવી. સારી રીતે મિક્સ કરી લેવું. અહીંયા જો તમારી પાસે ગાજર હોય તો ગાજરને પણ છીણીને એડ કરી શકાય. જો તમે ડુંગળી ખાતા હોય તો ઝીણી સમારેલી ડુંગળી પણ એડ કરી શકાય.
હવે તમે જોઈ શકો છો કે ખીરું થોડું થીક બની ગયું છે. જો તમને ખીરું વધારે પડતું થીક લાગતું હોય તો થોડું પાણી પણ અહીંયા એડ કરી શકો છો અને સારી રીતે તેને મિક્સ કરી લેવું. ઉપરથી આ રીતે ચમચો નીચે પાડો તો ખીરું આ રીતે પડવું જોઈએ. તો આ એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી છે. હવે ગેસ પર આપણે તવી મૂકી દઈશું. તવીને ગરમ થવા દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખી થોડું તેલ સ્પ્રેડ કરીને આ રીતે ખીરું પાથરવું. એક ચમચો ખીરું એડ કરીને તેને સ્પ્રેડ કરી દેવું. તમે ચમચાની મદદથી પણ આ રીતે તેને સ્પ્રેડ કરી શકો છો. અને જેમ આપણે દૂધીના પુડલા બનાવતા હોય ને, બસ એ જ રીતે મેથીના પણ પુડલા તમે બનાવી શકો છો. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. એક બાજુ પુડલો થઈ જાય એટલે તેને બીજી બાજુ પલટાવી દેવો. થોડોક ઊંચો કરીને આ રીતે તમે ચેક કરી શકો છો. પલટાવ્યા બાદ થોડું તેલ સ્પ્રેડ કરી દેવું અને બીજી બાજુ પણ શેકાવા દેવું. થોડું શેકાય એટલે ચેક કરી લેવું. ત્યારબાદ હવે એક સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો આ રીતે બાજરી અને મેથીના પુડલા તમે બધા જ ઉતારી શકો છો. આટલા અમથા ખીરામાં દસથી બાર જેટલા બાજરી મેથીના પુડલા તૈયાર થશે. Darshna's Food and Kitchen Hub ચેનલને તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર પણ ફોલો કરી શકો છો. બાજરી અને મેથીના પુડલાને તમે ક્રિસ્પી પણ બનાવવા માટે વધારે ખીરુંને પતલું પણ કરી શકો છો. અહીંયા ખીરું થોડું થીક છે પણ પુડલા એકદમ સોફ્ટ બને છે અને નીચેથી એકદમ ક્રિસ્પી બને છે. તો આ જ રીતે આપણે બધા જ પુડલાને તૈયાર કરી દઈશું. હજુ ખીરાને થોડું પતલું કરીને પણ હું તમને બતાવું કે કેવા સરસ ઢોસાની જેમ પતલા પતલા પૂડા તૈયાર કરી શકો છો. આ પુડલા બનાવતા બિલકુલ વાર નથી લાગતી, ખૂબ જ ઝડપથી બની જાય છે અને સવારમાં એકદમ હેલ્ધી નાસ્તો તૈયાર થાય છે. એકદમ ઓછા તેલમાં આ રીતે ઝડપથી બાજરી મેથીના પુડલા તૈયાર કરો, એકદમ ટેસ્ટી બને છે. તો એકવાર તો જરૂર ટ્રાય કરવા જેવા છે. હવે ખીરામાં થોડુંક પાણી એડ કરીને આ રીતે પતલું ખીરું તૈયાર કરીશું અને તેને તવી ઉપર જ પાથરી દેવું. તમે નોનસ્ટિક ઉપર પણ આ રીતે પુડલા તૈયાર કરી શકો છો. તો થોડુંક જ ખીરું પાથર્યું છે અને ચમચાની મદદથી આપણે તેને સ્પ્રેડ કરી દઈશું. વણવાની ઝંઝટ વગર એકદમ ઝડપથી આ રીતે બાજરી મેથીના પુડલા તમે તૈયાર કરી શકો છો. બસ અહીંયા ખીરાની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ રાખવી. તમને જેવા પુડલા ખાવા હોય એ રીતનું ખીરું તૈયાર કરવું. તો પાતળા, સોફ્ટ અને એકદમ ક્રિસ્પી બાજરીના પુડલા તૈયાર છે. એક બાજુ પૂડો શેકાઈ જવા આવે એટલે થોડું તેલ સ્પ્રેડ કરી દઈશું. પૂડો બધી બાજુથી બરાબર શેકાઈ જાય તે માટે તવીને બધી બાજુ ચારે બાજુથી પલટાવતા રહીશું. આમ બધી બાજુથી પૂડો સરસ રીતે શેકાઈ જવા આવે એટલે ચબેથાની મદદથી તેને થોડો થોડો ઉપર કરતા રહીશું. નીચેની બાજુ પૂડાનો બ્રાઉન કલર થાય એટલે તેને બીજી બાજુ આપણે પલટાવી દેવો.
તો ચવેથાની મદદથી આપણે પૂડો થોડો ઊંચો કરીને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો, પૂડો એક બાજુ સરસ બ્રાઉન કલરનો થઈ ગયો છે. હવે તેને બીજી બાજુ પલટાવી દઈએ અને બીજી બાજુ પણ તેને એક મિનિટ માટે શેકાવા દઈશું અને થોડું તેલ સ્પ્રેડ કરી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવી. બંને બાજુ બરાબર સારી રીતે શેકાઈ જાય એટલે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. આ પૂડાને તમે દહીં સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે અને ધાણાની ચટણી સાથે પણ ખાઈ શકો છો, ટામેટા કેચઅપ સાથે પણ ખાઈ શકો છો અને ચા સાથે પણ ખાઈ શકો છો. બાજરીના એકદમ સોફ્ટ અને ક્રિસ્પી પૂડા તૈયાર છે. એકદમ ટેસ્ટી લાગે છે. તમને આ રીતે વાળીને પણ બતાવું કે કેટલા સોફ્ટ તૈયાર થયા છે. મેથીના થેપલા કરતાં બાજરીના પુડલા એકદમ ઝડપથી બની જાય છે. એમાં વણવાની પણ ઝંઝટ નથી અને એકદમ સોફ્ટ બને છે. તમે લાંબી મુસાફરી કરતા હોય તો પણ તમે આ પૂડાને બનાવીને લઈ જઈ શકો છો. લાંબા સમય સુધી તે સારા રહે છે. તમને આ રીતે વાળીને પણ બતાવું કે કેટલા સરસ એકદમ સોફ્ટ બન્યા છે. બાળકોને ટિફિનમાં કે લંચ બોક્સમાં પણ આપી શકાય. સવારના હેલ્ધી બ્રેકફાસ્ટની તમે મજા માણતા રહો અને Darshna's Food and Kitchen Hub channel પર બની રહેજો. Darshna's Food and Kitchen Hub ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોનને દબાવો જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. મેથીના પુડલાને આ રીતે તોડીને બતાવો કે કેટલા સરસ બન્યા છે. ઉપર નીચે બંને બાજુ એકદમ ક્રિસ્પી લેયર છે અને તોડીને બતાવું કે કેટલા સોફ્ટ છે. એકવાર બનાવશો ને તો વારે ઘડીએ બનાવવાનું પસંદ કરશો એવા બાજરીના પુડલા તૈયાર થયા છે. એકદમ હેલ્ધી છે અને તમે રોજબરોજ ઉપયોગમાં લઈ શકો છો. તો ફરી મળીશું આ જ રીતે નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો અને Darshna's Food and Kitchen Hub channel પર ડુંગળી લસણ વગરની અલગ અલગ રેસીપી જોતા રહેજો. દર અગિયારસ ઉપર ફરાળી વાનગીની રેસીપી પણ તમને Darshna's Food and Kitchen Hub channel પર જોવા મળી જશે. ફરી મળીએ, આવજો, બાય, thank you, જય સ્વામિનારાયણ.